કયા એવા પરિબળો રહ્યા, આપને છોડવું પડ્યું, હવે કોંગ્રેસમાં જોડાવા જઈ રહ્યા છો, શું કહેશો?
જી, લોકશાહીના સારા ભવિષ્ય માટે બે બાબતો છે, એક આભાસી અને એક વાસ્તવિકતા. હવે ખરેખર જો લોકશાહીને આપણે પ્રેમ કરતા હોય તો કદાચ સોનું બતાવે કે ડાયમંડ બતાવે, આભાસીથી દૂર રહેવું જોઈએ, વાસ્તવિકતા તરફ પ્રયાણ કરવું જોઈએ. મેં 4 વર્ષ આમ આદમી પાર્ટીમાં કામ કર્યું. એ પહેલાં હું કોંગ્રેસમાં જ હતો એનએસયુઆઈ વખતથી, એટલે કોંગ્રેસની વાસ્તવિકતા હું ખૂબ ઘણા સમયથી જાણું છું. 4 વર્ષ મેં આમ આદમી પાર્ટીને આપ્યા. આજે મારે ન કહેવું જોઈએ, પણ મારી જિંદગીનો સૌથી મોટો અફસોસ મને એ થઈ રહ્યો છે. પણ મેં વાસ્તવિકતા જાણી અને એક લોકશાહી પ્રેમી તરીકે આભાસીથી નાગરિકોને બચાવવા માટે, વાસ્તવિકતાની રાહ બતાવવા માટે હું કોંગ્રેસમાં જોડાઈ રહ્યો છું. આમ આદમી પાર્ટીમાં આભાસી થ્રુ બતાવવામાં આવે છે, જે લોકશાહી હિત કે કોઈપણ નાગરિકના હિતમાં નથી. ખેડૂતના પરસેવાનું પણ રાજકારણ કરવામાં આવે છે, જે બધી વેદનાઓ મારાથી સહન નહોતી થતી. બુઠ્ઠું ચપ્પુ એ તરીકે જો ઉપયોગ થતો હોય તો ત્યાં કરશન બાપુ ભાદરકા જેવા લોકશાહી પ્રેમી લોકોએ ન રહેવું જોઈએ ને એના ભાગરૂપે હું આજે કોંગ્રેસમાં જોડાઈ રહ્યો છું. સચિન તેંડુલકર સદી મારે તો તમને મજા, મને કે દેશપ્રેમી બધાને મજા આવે કે વાહ સચિનજી, પણ એ ટાઈમે આપણે ગ્રાઉન્ડ ભૂલી જઈએ છીએ કે સચિનની વાહ વાહ થાય છે, સદીની વાહ વાહ થાય છે, પણ એ બધું તો થયું જો ગ્રાઉન્ડ હતું. ગ્રાઉન્ડ શું છે? સ્વતંત્ર ભારતમાં આપણી આઝાદી છે અને આઝાદીમાં સિંહ ફાળો કોનો છે? આજે હું ગૌરવ લઈ શકું કે હું 10 વીઘાનો ખેડૂત છું કે 100 વીઘાનો ખેડૂત છું, 7 બારમાં મારું નામ છે. આઝાદી છે તો છે, અને એના પાયામાં કોંગ્રેસ અને કોંગ્રેસની આઈડિયોલોજી છે. હું ફરીથી એનો સિપાઈ બનવા જઈ રહ્યો છું, એનું મને ગૌરવ છે. આમ આદમી પાર્ટી છોડવાના અનેક કારણોમાંનું એક કારણ છે, પરિવાર હોય કે પાર્ટી હોય, સમૂહ કેન્દ્રી જે હોય ને એ આગળ આવતા હોય છે. આમ આદમી પાર્ટીમાં સમૂહ કેન્દ્રીપણું ક્યાંક ખૂણામાં રડી રહ્યું છે, વ્યક્તિ કેન્દ્રીપણું ચાલતું હોય એવું મેં વાસ્તવિક રીતે જાણ્યું. માત્ર અને માત્ર હું રિપીટ કરું છું કે ખેડૂતોની આંસુ એના ઉપર તમે રાજકારણ કરો, એના ઉપર તમે મોટી મોટી વાતો કરીને વાહ વાહી ઝીલો. લોકશાહીના નાગરિકોને, લોકશાહી પ્રેમીને જો કોઈ આ રીતે આભાસી વાતાવરણમાં રાખીને પોતાના રટલા શેકવા દેતા હોય તો જીવનના છેલ્લા શ્વાસ સુધી હું નહીં થવા દઉં. ઘણા સમયથી કહેતો આવું છું કે લોકશાહીમાં કોઈ બાપ હોય, લોકશાહીમાં કોઈ રાજા હોય તો એ લોકો છે, કોઈ પાર્ટી નથી. મારો ધર્મ અને મારું કર્મ એ હશે કે જે વાસ્તવિકતા અને જે આભાસી, એ બે ફોલ્ડરને હું જાણું છું. હું કુદરતી મને જે શક્તિ આપી એ શક્તિનો ઉપયોગ કરીને એક એક ઘર સુધી, એક એક નાગરિક સુધી એ વાત લઈ જઈશ કે આ વાસ્તવિકતા છે અને આ આભાસી છે. લોકો ખૂબ શાણા છે, તાકાતથી નક્કી કરશે, દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી નાખશે. જી.